I'm here when you need my voice. I'm here when you need my voice. I'm here when you need my voice. I'm here when you need my voice.
બધા મજામાં જશો. તો મિત્રો, આપણે ફરીથી વાળીનાથ આવી ગયા છીએ. તો મિત્રો, જોઈએ આપણે અંદર વાળીનાથ જઈએ અને આપણે ઉત્સવમાં તો આવ્યા હતા, પણ અંદર ભીડ બહુ હતી ને અત્યારે ભીડ નહીં, એટલે આપણે પાછો વ્લોગ બનાવવાનો વિચાર્યો હતો. તો જોઈએ ને જઈએ ને અંદર વીડિયો બતાવીએ તમને. તો બને રહેજો અમારા વિડીયોની સાથે. આપણે તો પબ્લિક થોડીક હશે એટલે મજા આવશે. ચલો અંદર જઈને વીડિયો બતાવીએ, બરોબર? બને રહેજો મારા વિડીયોની સાથે. અને આપણે તો પ્રતિષ્ઠા પૂરી થઈ ગઈ અને શિવલિંગનું સ્થાપિત કરી નાખ્યું. તો તમે શિવલિંગના સાથે પણ બતાવીશું, તો બને રહો વિડીયોની સાથે, બરોબર? ચલો તો અંદર જઈને તમને બતાવું. તો મિત્રો, જોઈ શકો છો, અત્યારે તો વ્યૂ ખતરનાક વ્યૂ આવી ગયો અને અમે પણ ખતરનાક જ છીએ, બરોબર? તો જોજો, અત્યારે પબ્લિક તો બહુ વધારે જ છે. જો ગાડીઓ ગાડીઓ પડી છે, બરોબર? તો સલાહ બને રહેજો અમારે વિડીયોની સાથે. તો તો ચપ્પલ બપ્પલ નહીં કાઢવા, ડાયરેક્ટ ડાયરેક્ટ જતા રહીશું ને. હા, કેમ કે ડાયરેક્ટ જતા રહીશું આપણે અંદર. ચપ્પલ તમે તો જોઈ શકો, હવે અંદર આવી ગયા વાળીનાથના અંદર. તો જોઈએ હવે બતાવીએ, ચલો. મંદિરનું કામ કરો તો ફર્સ્ટ ક્લાસ કર્યું છે. હવે તો અંદર જોઈએ, હજુ ચાલુ જ છે, પણ તમે શિવલિંગના દર્શન પણ કરાવી દઈએ. અને જુઓ, પબ્લિક ભક્તો તો હજુ પણ આવે જ છે અમારા જેવા. અહીંયા પોતાની મંદિરનું કામ તો ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થિત કર્યું છે. તો ચલો તમને દર્શન કરાવવા.
તો મિત્રો જોઈ શકો છો અહીંયા કોતરણી કામ તો બહુ વ્યવસ્થિત કર્યું છે. અને જો તો મિત્રો આ મંદિર છે ને, ભક્તો તો હજુ હેડ્યા જ આવે છે અને ભક્તો તો આવવાના જ છે. જો આ વિડીયો ફૂલ ઝુમ્મર પણ મસ્ત લગાવેલ છે. અહીંયાથી જોઈ શકો છો બધું મંદિર ને મંદિર. આ છે ને જે એ સાધુ સંતોની સમાધિ છે. અને જો આપણે એ પણ બતાવીએ. અને જે જે આ છે ને આ એ ધૂણી છે તે ત્રણસો પોસઠ દાડા સળગ્યા કરે છે નહીં, બરોબર ને? આપણે જો એકાણ પણ જઈશું તો ચલો એકાણ જઈએ, ઓટો મારીએ પછી નીકળીએ ઘરે. તો ચલો જઈએ હવે. મિત્રો અહીંયાથી સિનેમેટિક સીન થોડા બતાવી દઉં તો જોઈ લેજો. તો ચલો જોઈ લો, તમને સમાધિ બતાવી દઉં. અને પેલે બે તો આપણે દર્શન હતા અંદર જૂના મંદિરના, તો આપણે આપણે દર્શન પણ કરાવડાવી દઉં તમને. ચલો તો આ મિત્રો આ તો સમાધિ છે, જોઈ લો. આપણા ગુજરાતમાં તો બહુ સાધુ સંતો બહુ એકમાં આ વાળીનાથ થઈ આપણા. અને આ સમાધિ છે. અને ચલો આપણે બતાવી દઉં હવે મને જૂનું મંદિરનું દર્શન કરાવી દઉં. તો મિત્રો આ જૂના મંદિરને દર્શન કરાવડાવી દઉં. તો મિત્રો આ જૂનું મંદિર આ ધૂણી બતાવી દઉં. તો મિત્રો આ છે ધૂણી. ધૂણીમાં દેખો અહીંયા ધુમાડો આવતો જશે દેખાય. તો મિત્રો આ હતી આપણી ધૂણી હતી. આપણા અહીંયા આપો બેઠા છે જોઈ લો. અને હજુ તો મોસ્ટ ઓફલી કામ બાકી જ છે. આ મંદિર બની ગયું છે, મંદિરનું કામ પ્રોપર થયું નથી હજુ તો થશે. ના પછી એક બીજો વિડીયો બનાવીશું આપણે. તો આપણે વિડીયો બનાવવાનું કામ છે ને, વિડીયો બનાવી બનાવી કરશું. ના મંદિર જોઈ શકો છો. આ તો ગાઈસ તો મોસ્ટ ઓફલી વ્યૂ મસ્ત આવે છે, બરોબર. તો જુઓ આ બાજુથી ધજા હોય તો હવે જઈએ મિત્રો હવે. બા તો આ વિડીયો અહીંયા અંત કરે છે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય વાળીનાથ, જય જય દ્વારકાધીશ, જય માતાજી.